જય માતાજી બધાને. તો આજે હું ભરેલા કારેલાનું શાક બનાવવાની છું. તો આ વિડીયો તમે પૂરું પૂરું જોજો અને તમને કેવો લાગે તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. તો સૌથી પહેલાં કારેલા લઈ લઈશું અને કારેલાની છાલ ઉતારી દેવાની છે. તો આવી જ રીતે બધી છાલ ઉતારી દઈશું અને ભરેલા કારેલાનું શાક બહુ મસ્ત લાગે છે, સેજે કડવું નથી લાગતું. અને આ વિડીયો તમે પૂરું પૂરું જોજો તો જ તમને ખબર પડશે કે કેવી જ રીતે ભરેલા કારેલાનું શાક બનાવવું. તો છાલ ઉતારી દીધી છે અને આવી રીતે ચીરી કરીને એના બિયાને એવું કાઢી લેવાનું છે. તો બધે આ કારેલાની છાલ ઉતારી દઈશું અને આવી રીતે ચીરીઓ કરી દઈશું. તો એક તપેલીમાં પાણી લઈ લઈશું, એમાં મીઠું નાખીશું અને બધા કારેલા એમાં નાખી દેવાના છે. તો 15-20 મિનિટ સુધી રહેવા દેવાનું છે. તો ત્યાં સુધી આપણે મસાલો બનાવી દઈશું. તો ચવાણું લેવાનું છે, તો ખાણીમાં નાખી દઈશું ચવાણું અને આવી રીતે ખાણીથી ટીચી નાખવાનું છે. તો સરસ ટીચાઈ ગયું છે. તો એક વાટકામાં આપણે કાઢી લઈશું. તો લસણ લઈ લઈશું, મરચું નાખીશું અને મીઠું નાખીશું અને ગરમ મસાલો. બસ આટલા જ મસાલા નાખવાના છે, બીજા વધારાના મસાલા નથી નાખવાના. અને હવે આપણે ટીચી લઈશું મરચુંને એવું. તો સરસ મરચું ટીચાઈ ગયું છે. તો જે આપણે ચવાણું ટીચેલું હતું ખાણીમાં એ નાખી દઈશું પાછું. કોથમીર નાખીશું, લીંબુનો રસ નાખીશું અને થોડો ગોળ નાખવાનો છે અને ખાણીથી ટીચી નાખીશું કે મસાલા બધું એકદમ મિક્સ થઈ જાય સરસ. તો આવી જ રીતે તમારા ઘેર ટ્રાય કરજો, બહુ મસ્ત લાગે છે. કારેલા સેજે કડવા નહીં લાગે અને તમારા ઘેર ટ્રાય કરજો જરૂરથી. તો સરસ એકદમ મિક્સ કરી દીધું છે ચવાણું એવું ટીચીને. ચમચીથી એકદમ મિક્સ કરી દઈશું કે મસાલો એકદમ સરસ મિક્સ થઈ જાય.
તો હવે આપણે કારેલા લઈ લઈશું. કારેલા બે ત્રણ પાણી ધોઈ નાખવાના છે સરસ. અને હવે આપણે મસાલો ભરી દઈશું. આવી રીતે મીઠાવાળા પાણી પલાળી રાખો તો સહેજે કડવા નહીં લાગે કારેલા, અને નાના મોટાને બધાને બહુ ભાવશે. તો કારેલામાં બધો માવો ભરી દઈશું. તો માવો ભરી દીધો છે. તો ચૂલો સળગાવી દઈશું અને એમાં આવી રીતે ચાયણી મૂકી દઈશું અને કારેલા મૂકી દેવાના છે. કારેલા બફાઈ જાય પછી આપણે વઘારીશું. આવી રીતે કરવાથી મસાલો કારેલામાંથી બહાર નહીં નીકળતો. તો બાફી દઈશું કારેલા. તો ચેક કરી લઈશું. તો સરસ કારેલા બફાઈ ગયા છે. તો હવે ઉતારી દઈશું નીચે અને આપણે કારેલાનો વઘાર કરશું શાકનો. તો તેલ નાખી દીધું છે કઢાઈમાં.
अपने बारे में कुछ बताओ सर।
રાઈ જીરું નાખીશું,
मैं दरअसल ये जानना चाहती हूँ
હિંગ નાખીશું અને લીલા મરચાં નાખીશું. ચમચાથી એકદમ મિક્સ કરી દઈશું.
जब मैं छोटी थी, हर महान राजा का एक
હવે કારેલા મૂકી દઈશું મય.
सिर्फ लोगों को मारने के लिए नहीं, बल्कि सारे लोगों
આવી જ રીતે કારેલાનું શાક તમે તમારા ઘેર બનાવશો તો સહેજે કડવું નહીં લાગે અને નાના મોટાને બધાને બહુ ભાવશે. તો એકવાર તમારા ઘેર આવી રીતે ટ્રાય કરજો.
और अब तुम दिल्ली चले
તો આવી રીતે મૂકીને ચડવા દેવાનું છે.
चलो विजय की
હવે એકદમ ફેરવીશું. થાળી ઢાંકી દઈશું હવે.
वो तलवार ब्रह्मांड के कारकों को नहीं चाहती है। जिन विद्रोहियों के बारे में तुम बात कर रहे थे वो बागी।
તો કારેલાનું શાક બની તૈયાર થઈ ગયું છે. ઉપર કોથમીર નાખી દઈશું. તો હવે મિક્સ કરી દઈશું અને શાક બની તૈયાર થઈ ગયું છે ભરેલા કારેલાનું. થાળીમાં કાઢી દઈશું અને થોડીક વાર થાળી ઢાંકી દઈશું.
અને થાળીમાં કાઢી લીધું છે કારેલાનું શાક. તો આવી જ રીતે તમારા ઘેર ટ્રાય કરજો, બહુ મસ્ત લાગે છે, નાના મોટાને બધાને બહુ ભાવશે. અને તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને એક લાઈક જરૂરથી કરજો. જય માતાજી બધાને.